મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના સુશાસન દિવસની ઉજવણી કરાઈ. ગુડ ગવર્નન્સની પરિભાષાને સાચા અર્થમાં સાર્થક કરવાની જવાબદારી દરેક કર્મયોગીએ ઉઠાવવાની છે. દાહોદ સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલની અધ્યક્ષતા હેઠળ સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવી હતી. મહાન જનનાયક અને ભૂતપૂર્વ વડાપ્રધાન એવા શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિને સમગ્ર દેશમાં સુશાસન દિવસ તરીકે માનવામાં આવે છે. સુશાસન દિવસની આ ઉજવણી નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને અનેકવિધ નવીન પ્રકલ્પો તેમજ નવી સેવાઓને ઈ લોકાર્પણ થકી પ્રારંભ કરાવ્યો હતો. આ દરમિયાન રાજ્યના તમામ વિકાસલક્ષી કાર્યો દર્શાવતી ડોક્યુમેન્ટરી પણ પ્રસ્તુત કરવામાં આવી હતી. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલે જણાવ્યું હતું કે ગુડ ગવર્નન્સની પરિભાષાને સાચા અર્થમાં સાર્થક કરવાની જવાબદારી દરેક કર્મયોગીએ ઉઠાવવાની છે. છેવટના લોકોને પણ સરકારશ્રીની તમામ યોજનાઓની માહિતી એક જ જગ્યાએથી મળે અને લોકો યોજનાઓનો લાભ એક જ સ્થળેથી સરળતાથી લઈ શકે તે માટે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી માહિતી પહોંચાડવાનું કાર્ય કરીને યોજનાઓને સફળ કરવાનું કાર્ય કરવાનું છે. આ નિમિત્તે પ્રાંત અધિકારશ્રીઓ, મામલતદારશ્રીઓ, જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રી સહિત અન્ય અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. એવા ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.